માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને હું પણ મજામાં છું. ને આપણે આવી ગયા છીએ નવો ને બ્લોગ લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈઝ, આપણે અત્યારે છે ને વાડીએ વાગી ગયા છે 10. 10 વાગે આપણે અત્યારે પાણીને એવું પી અને ઓળ એક એક ઉતારી અને પછી છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો ગાઈઝ, આજે છે ને આપણો કપાસ થઈ રહેવાનો છે અને આપણે પણ ખુશ છીએ, કારણ કે કપાસ આજ થઈ રહેવાનો છે. અને અત્યારે જો અહીંયા લીમડો છે ને, તો અહીં મસ્ત મજાનો સાયો, સરસ મજાનો છે અને મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે. તો ગાઈઝ, અહીંયા આપણે જો અત્યારે છે ને પોરો ખાવા બેઠા છીએ, પાણી પી લીધું છે, ચા પાણી પી લીધા છે. તો ગાઈઝ, હાલો કન્ટિન્યુ. બધો કપાસ અહીંયા ભેગો કરીને રાખ્યો છે, ગાહડીઓ આપણી બધી જો અહીંયા ઓવડીમાં મૂકી દીધી છે. કેટલી બધી છે જો, આમે પડી છે બધી. બધો કપાસ આવી રીતના આપણે મૂક્યો છે અને બપોર થઈ ગયા છે. તો આપણે જો આવી ગયા છીએ જમવા માટે. તો આજે તો પાણીપુરી પણ લઈ આવ્યા છીએ. જો બારે ચબલું પડ્યું, એમાં પાણીપુરી છે. તો હાલો ગાઈઝ, આપણે હવે પહેલાં પાણીપુરીને એવું બધું બનાવી લઈએ અને જમવાનો સમય. આજે તો વાડીએ પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે. તો હાલો પાણીપુરી બનાવી લઉં ને ભરી લઈને મસ્ત મસાલેદાર ટેસ્ટી પાણીપુરી અત્યારે વાડીએ આપણે ખાઈ અને મોજ. અહીંયા વાડીએ અત્યારે પાણીપુરી મસ્ત મજાની આપણે ભરી લીધી છે અને પાણી પણ આપણે વાટકામાં નાખ્યું છે, કારણ કે અહીંયા તો કંઈ ડીશ હોય નહીં વાડીએ. તો જો આ છે એને કોથળી માથે પાણીપુરી ભરીને મૂકી છે બધી. તો આજે તો આપણે જો પહેલાં પાણીપુરી ખાવાની સ્ટાર્ટ કરી દીધી છે અને ટિફિન પણ એમના પડ્યું છે. તો હમણાં ટિફિનમાં પણ શું છે હું નહીં પણ બતાવીશ. રોટલી છે અને સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. સેવ ટમેટાનું શાક, રોટલી, પાણીપુરી છે. પાણીપુરી બાકી બધી કેટલી હતી બધી ખાઈ ગયા. તો બે પણ આપણે પૂરી કરી નાખી, પાણી બાણી બધું પૂરું કરી નાખ્યું. તો ગાઈસ, આપણે જમી લીધું, જમીને નવરા થઈ ગયા અને મસ્ત મજાની પાણીપુરી, ટેસ્ટી ટેસ્ટી આપણે પાણીપુરી પણ ખાઈ લીધી છે. અને હવે છે ને થોડીક વાર આરામ કરશું. જમી લીધું છે, સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું અને રોટલી હતી ને પાણીપુરીને એવું બધું આપણે અત્યારે જમી લીધું છે. તો ગાઈસ, હવે છે ને થોડી વાર આરામ કરીએ, પછી હમણાં છે ને પાછું કપાસ ઉતારવા લાગી જવાનું છે. અને હાલો તો ગાઈસ, 2 વાગી ગયા છે ને હવે આપણે જઈએ છીએ પાછા કામે. સંપલા બંપલા પહેરી લઈ, મોજા પહેરી લીધા છે અને અમારો ભાઈ આવ્યો તો આજે વાડીએ, તો એ પાણીપુરી લઈ આવ્યો તો અને પાણીપુરી ખાઈ પીને હવે જઈએ છીએ આપણે પાછા કપાસ ઉતારવા. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં. ચોળા પીવું હોય તો આજ તો પણ કાંઈ દિવસ ઉગ્યો, મસ્તનો દિવસ ઉગ્યો. આ દિવસ એક સરસ મજાનો ઉગ્યો છે.
હા, સો પહેલાં આવી પાણીપુરી. આટલા દિવસ કપા ઉતાર્યો એમાં કોઈ દિવસનો આવો દિવસ ઉગ્યો, એવો આજ મસ્ત દિવસ ઉગ્યો છે, કારણ કે થોડોક જ કપા રહ્યો છે હવે વીણવાનો. તો જો પહેલાં પાણીપુરીને એવું આપણે ખાઈ લીધું, પછી 2 વાગે ચડી ગયા આપણે. અને હવે છે ને આવી ગઈ છે સોડા. તો જો ગ્લાસ રે અહીંયા અને આમાં છે સોડા. સોડા મસ્ત મજાની છે. અહીંયા પણ હજી છે ને 3 ગ્લાસ ભર્યા છે. તો હાલો આપણે સોડા પી લઈએ. મસ્ત ગ્લાસ ભરી લીધો છે સોડા પીવા. તો હાલો હવે આપણે બીજો ગ્લાસ પી લઈએ સોડાનો, ને હજી તો એટલી વધી છે. તો હાલો મારી મમ્મી જો પી ગયા. પીવી નહીં? એક એક જો ગ્લાસ સામે પડે એમાં મારા ભાઈ પી નાખી દીધી અને હું પી લેવા બીજી વખત. તો હાલો ગાઈસ, સોડા પી લીધી છે ને હવે પાછા કામે લાગી જઈએ. હવે આવી ગયા દિવસો ઉનાળાના. હવે સોડા ને ગુલ્ફી, ખેતરમાં કામ કરતા હોય તો મજા આવે ખાવાની પીવાની. તો હાલો ગાઈસ, હવે આપણે પાછા લાગી જઈએ કામ. સોડા બોડા પી લીધી. તો હાલો ગાઈસ, હવે ચા પાણી પી લઈએ આપણે. બવણીમાં ચા છે, જો છે ચા. તો હાલો ચા તમારે પીવું હોય તો આપણે ચા પાણી પી લઈએ અને પાણી પીવું છે. આ બવણીમાં પાણી છે તો પાણી પી લઈએ. આપણે લઈ લીધો છે ચા વાટકામાં અને ચા પી લઈએ હવે. તો ગાઈસ, આપણો કપાસ વીણાઈ ગયો છે ને એટલો એટલો કપાસ આપણે અત્યારે વીણ્યો છે. તો આ હતો આપણો કપાસ અને આજ ફાઇનલી માંડ માંડ પૂરો થઈ ગયો છે અને લાસ્ટ ડે છે આ વાડી આપણો. આજે કપાસ આપણો પૂરેપૂરો વીણાઈ ગયો છે ગાઈસ. હવે આપણે જવાનું છે ઘેરે અત્યારે અને 3 વાગ્યા છે, બસ 3 વાગે પૂરો થઈ ગયો કપાસ. તો બસ માંડ માંડ ખૂટી ગયો. 20 વીઘાનો કપાસ થઈ અને કપાસમાં મમ્મી ઠલવે છે અને મારે જો આ વાસણ પડ્યા છે ને, તો આ બનાવ્યું તો હમણાં, તો એ વાસણ ધોઈ નાખી, આ વાસણ ને હાથ પગને એવું બધું ધોઈ નાખી અને કપાની ગાંહડી એક બારે કપાસ બધું ઠલવીને પછી ગાંહડી બાંધવાની છે. અંદર પણ પડ્યો બધો કપાસ જોઈ તો આ બધો આટલો કપાસ ઉતરો આપણો. તો જો અહીંયા ઠલવે છે. તો હાલો હું પેલા, તો હાલો ગાઈસ, હવે આપણે જઈશું ઘેરે. તડકો બહુ લાગ્યો છે, 4 વાગી ગયા અને આપણો કપાસ પૂરો થઈ ગયો છે હવે. અને જો મારા પપ્પાની સામે જો દેખાય છે ત્યાં રામાપીર છે, તો ત્યાં શ્રીફળ ચડાવે છે. મેં સવારે અગરબત્તીનું મેં કર્યું હતું, પણ અત્યારે મારા પપ્પાની આવ્યા છે ને તો એ શ્રીફળ ચડાવે છે ને એવું બધું કરે છે. રામાપીરની સુબીને મૂકીને એવું બધું કર્યું. તો હાલો ગાઈસ, હવે ઘરે જઈ. 4 વાગી ગયા છે. 3 વાગ્યાનો કપાસ થઈ રહ્યો, પણ આપણે બેઠા હતા ને એવું બધું કામકાજ કર્યું અને બેઠા અને હાથ પગ ધોયા ને એવું બધું કર્યું, વાસણ ધોઈ નાખ્યા બધું કર્યું. તો ગાઈસ, હવે જઈએ છીએ આપણે ઘેરે.
પ્રસાદી લેવા હાથ પાડે, મારા પપ્પા લેતા આવશે. તો કન્ટિન્યુ બની. ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છીએ, ઘરે આવી ગયા અને પહોંચીને જો થોડીક વાર પોરો ખાધો, આરામ કર્યો થોડીક વાર, 5-10 મિનિટ જ ખાલી. તો હવે છે ને ગાઈઝ, નાહવા ધોવાનું કામ કરીશું ને બધું ઘરનું કામ પડ્યું છે એ પણ કરીશું. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહ્યો. બધું પહેલાં આપણે ઘરનું બધું કામ કરી નાખી અને પછી આપણે હું હું લઈ આવ્યા એ તમે તુવેર લઈ આવ્યા, લીલી તુવેર, હરગવો લઈ આવ્યા, માંડવી લઈ આવ્યા અને શેણા પણ લઈ આવ્યા છે. અને આપણો કપાસ થઈ રહ્યો તો આપણે ઘેરે બી આવ્યા. અને અત્યારે જો શેણા છે ને પોપટા તોડીને શેકાશે અને હું ખાઉં છું. અને સા પણ બનાવ્યો છે, જો સા પણ પી લીધો. અને અહીંયા જો શેકાય છે શેણા, હજી શેકી છે. અને હજી ઘરનું કામ તો બધું એમનામ પડ્યું છે, તો હે ને બધું એમનામ પડ્યું. ઘરનું કામ કરી અને પછી નાહી લીધું હતું. તો ના અત્યારે માથું બાથું કાંઈ ઓળ્યું છે નહીં. આપણે નાહી અને ડાયરેક્ટલી અત્યારે સાંજે વારો આવ્યો નાવાનું. એટલું બધું વાડીએથી આવ્યા, કપાસ થઈ રહ્યો, ત્યાંથી પાછા હાલીને આવ્યા. હાલીને આવ્યા પછી ઘરનું બધું કામ એટલું બધું ભેગું થઈ ગયું હતું, એ બધું કામ કર્યું. અને પછી છે ને બધું કામ કરીને નાહી લીધું. નાહીને જો અત્યારે વારો આવ્યો ને તો હવે છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યો મેં. અને રસોઈ પાણીમાં હવે સાંજ પડી ગઈ છે તો રસોઈ પાણી પણ બની. હરગવાનું શાક બનાવ્યું છે આપણે, જો હરગવાનું શાક અને રોટલી છે. તો હાલો ગાઈઝ, હવે આપણે જમી લઈએ, બહુ ભૂખ લાગી છે. દેશી હરગવો વાડીએથી લઈ આવ્યા હતા ઉતારી, તો એનું શાક અત્યારે બનાવ્યું છે. તો બહુ મજા આવે અત્યારે ખાવાની. અને યારે કઢી પણ બહુ મજા આવે બનાવીને ખાવાની. અત્યારે તો આપણે એમનું શાક બનાવ્યું છે હરગવાનું. તો હાલો ગાઈઝ, પહેલાં આપણે હવે જમી લઈએ પરોઠા સાથે. ગાઈઝ, જો હવે આપણે જમી અને વાસણ બાસણ ધોઈને નવરા થઈ ગયા છીએ. અને જો અહીંયા પથારી થઈ ગઈ છે આપણી, તો આપણે પથારી આવી ગયા છીએ અહીંયા. અને આજે કપાસ પૂરો માંડ માંડ થયો, થાકી ગયા, કેટલા દિવસ થયા એક ધારો કપાસ ઉતારતા હતા. તો બસ ફાઇનલી કપાસ તો હવે પૂરો થઈ ગયો છે. તો હવે છે ને ગાઈઝ, બહુ થાક લાગ્યો છે, તો અહીંયા બ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ બધાને.